નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના ડ્રગ ઇન્સ્પેક્ટર ACBના છટકામાં ઝડપાતા ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશને ફુડ એન્ડ ડ્રગ ઓફિસમાં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. અમદાવાદના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન મોદી મહિલા ફાર્માસિસ્ટ પાસેથી 20,000 રૂપિયાની લાંચ લેતા ACBના છટકામાં ઝડપાયા હતા, જેને લઈને તમામ જિલ્લાઓના ડ્રગ ઇન્સ્પેક્ટરમાં ભય પ્રસરી વ્યાપ્યો હતો. બીજી બાજુ ફાર્માસિસ્ટોમાં હર્ષની લાગણી વ્યાપી ગઈ છે, જેના ભાગરૂપે આજે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા વસ્ત્રાપુર સ્થિત ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીમાં ફટાકડા ફોડી તેમજ કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીએ જણાવ્યું હતું કે ડ્રગ ઇન્સ્પેક્ટર તો એક પ્યાદું માત્ર છે. જો યોગ્ય તપાસ થાય તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં સુઆયોજિત રીતે ચાલતા ભ્રષ્ટાચારમાં મોટા નામો બહાર આવે તેમ છે.
વર્ષોથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ભ્રષ્ટાચાર કરવા માટે પંકાયેલો છે. ડ્રગ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ કમિશનરની રહેમ નજરથી એપોલો ફાર્મસી અને ડૉક્ટરોની મોટી હોસ્પિટલો સંલગ્ન મેડિકલ સ્ટોર ફાર્માસિસ્ટ વિના ધમધમી રહ્યા છે અને ડ્રગ ઇન્સ્પેક્ટરો કોઈ ફાર્માસિસ્ટ જો નિયમ પ્રમાણે ધંધો કરતો હોય એને એન can પ્રકારે હેરાન કરી પૈસા પડાવવાના ધંધા કરતા હોય છે. ત્યારે અમદાવાદના એક જાગૃત મહિલા ફાર્માસિસ્ટ પાસેથી અમદાવાદ ઝોન 2ના ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શનાબેન મોદીએ લાંચ માગતા મહિલા ફાર્માસિસ્ટે ACBમાં ફરિયાદ કરીને ACBના છટકામાં ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શના મોદી રંગે હાથે ઝડપાયા છે. જો આ બાબતે યોગ્ય તપાસ થાય તો નીચેથી લઈને મોટા અધિકારીઓ સુધી આ ભ્રષ્ટાચારનો રેલો પહોંચે એવી સંભાવના છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારને સમગ્ર ગુજરાત સમક્ષ ઉજાગર કરવા માટે આજે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીએ ફટાકડા ફોડી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.